ધ્રાંગધ્રા શહેરમાં હાર્ટએટેક આવતા ફૂલગલીમાં સાસુ અને જમાઈનું મોત થયું. ધ્રાંગધ્રા શહેરમાં હાર્ટએટેક આવતા ફૂલગલીમાં સાસુ અને જમાઈના ઈદના દિવસે જ વહેલી સવારે મોતથી ખુશીનો તહેવાર માતમમાં બદલાઈ ગયો હતો. ધ્રાંગધ્રા ફૂલગલી વિસ્તારમાં રહેતા જેસદિયા ઈશાકભાઈને ઈદના દિવસે વહેલી સવારે અચાનક છાતીમાં દુખાવો ઉપડતા હાર્ટ એટેકના કારણે મોત નીપજ્યું હતું. જેમાં જમાઈના મોતના સમાચાર સાંભળીને સાસુ હસમતબેન માયકને હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું હતું. અત્યારે આજે ઈદનો ખુશીનો તહેવાર માતમમાં ફેરવાઈ ગયો હતો. ધ્રાંગધ્રા તાલુકાના છેલ્લા એક મહિનામાં કરતાં વધુ સમય હાર્ટ એટેકના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે એક મહિનાની અંદર 10થી વધુ લોકોને હાર્ટ એટેક આવતા મોતને ભેટ્યા છે. ત્યારે ધ્રાંગધ્રા શહેર ફૂલગલી વિસ્તારની અંદર ઈદના દિવસા દિવસ વહેલી સવારે સાસુ જમાઈ સહિત બે લોકોના મોત નીપજ્યા છે. જેમાં ધ્રાંગધ્રા શહેર ફૂલગલી વિસ્તારમાં રહેતા જેસડિયા ઈશાકભાઈ ઇબ્રાહીમ, જેઓ વહેલી સવારે તેઓના એકાએક છાતીમાં દુખાવો ઉપડતા ખાનગી વાહનની મદદથી ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. જેમાં ધ્રાંગધ્રા શહેર ફૂલગલી વિસ્તારમાં રહેતા જેસડિયા ઈશાકભાઈ ઇબ્રાહીમ, જેઓ વહેલી સવારે તેઓને એકાએક છાતીમાં દુખાવો ઉપડતા ખાનગી વાહનની મદદથી ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે સારવાર દરમિયાન હાથ ધરી હતી. ત્યારે સારવાર દરમિયાન જ જેસડિયા ઈશાકભાઈ ઇબ્રાહીમભાઈનું મોત નીપજ્યું હતું. જ્યારે જમાઈના મોતના સમાચાર સાંભળીને તેમના સાસુ હસમતબેન માયકને અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યો હતો, જેમાં હોસ્પિટલ ખાતે ખસેડાયા બાદ હાજર તબીબ દ્વારા સારવાર અપાતા મોત નીપજ્યું હતું. ત્યારે આજે ઈદના દિવસે વહેલી સવારે જ એક જ પરિવારમાં મોત તથા ખુશીનો તહેવાર માતમમાં બદલાઈ ગયો હતો.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક: અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.